જસદણ માર્કેટિંગ યાર્ડમાં ઘણા વર્ષોથી ખેડૂતોની વિશ્વાસપાત્ર તેમજ ખેડૂતોનો અતૂટ વિશ્વાસ ધરાવતી પેઢી એટલે શ્યામ એન્ટરપ્રાઇઝ, જે હંમેશા ખેડૂતોથી ભરપૂર રહેતી પેઢી અને સૌરાષ્ટ્રના વિસ્તારોમાંથી સૌથી વધુમાં વધુ કપાસની ખરીદી કરતી અને જે સાથે સાથે જીરું, ધાણા, ચીણા અને પરચુરણ જેવી જણસીનું પણ ખરીદ વેચાણ કરતી પેઢી અને જે ખેડૂત ભાઈઓને પૂરતો સહયોગ આપીને ખેડૂત કમિશન કરતી પેઢી એટલે શ્યામ એન્ટરપ્રાઇઝ. ખેડૂત ભાઈઓ, જેમની જરૂર મુલાકાત લેશો. નમસ્કાર ખેડૂત મિત્રો, સ્વાગત છે તમારું જસદણ માર્કેટિંગ યાર્ડમાં. આજે તારીખ 4 એપ્રિલને ગુરુવારના રોજ જસદણ માર્કેટિંગ યાર્ડમાં કપાસની આવક જોઈએ તો 8થી 9 હજાર મણ જેવી જોવા મળી રહી છે, ભારી અને પાલ બંનેની થઈને. અને હાલ મિત્રો હરાજીનું કામકાજ પણ ચાલુ થઈ ગયું છે, તો ચાલો જાણી લઈએ હરાજીમાં જઈને કપાસના આજના બજાર ભાવ.
એ બાપુ 31 32 33 34 35 36 38 38 39 40 41 42 43 44 45 47 48 50 51 52 53 54 54 55 56 57 58 59 60 60 60 61 62 63 64 65 60 65 65 60 67 60.
હા, એ કઈ ઘટે જ નહીં. લેવાનો છે. હાલો, કપા હારો છે બીવોમાં. હા, એને જ લેવાનો છે.
મને ખબર બાપુ, આ તમે કોઈ ગળે નહીં મૂકવા, તમારા ફોન છે.
હા, એ તમે ગમે એમ કરશો તો એમ થોડો આવી જાય છે. માલ હારો છે. હાલો,
ઉતારા વાળો છે બાપુ. બોલો બોલો, કાંઈ વાંધો નહીં, હમણાં જાવ લ્યો.
હા, હાજર છે, નકર હમણાં હું તમને.
67 68 69 70 70.
હા, હાજર છે, નકર હું મૂકું જ નહીં હો.
લાવજો 1570 પ્રતાપ બાપુ શિવશક્તિજી દલાલ શ્યામ એમ બોલજો.
1570 રૂપિયા સુપરમાલ, લેનાર પ્રતાપ બાપુ શિવશક્તિ જીનિંગ, દલાલ શ્યામ એન્ટરપ્રાઇઝ.
દલાલ શ્યામ, લેનાર શિવશક્તિ.
44 44.
એક નંબર આવશે સાઠ સુધી.
44 જેવું કરો ભાઈ.
1544 પ્રતાપ બાપુ ગઢડિયા.
1544 રૂપિયા સુપરમાલ, લેનાર પ્રતાપ બાપુ શિવશક્તિ જીનિંગ ગઢડિયા.
લાલા ઓળખો તમે, નંબર છે એની પાસે? 15 હાલ પેલા ભાઈ 15 15 16 17 18 19 20 21 22 23 24 25 26 27 27 27 માર ભાઈ 28 29 30 31 32 33 34 35 35 35 35 છે બાપુ.
દલાલ રાજ શક્તિ.
શ્યામના છે
35 કપાના છે બાપુ.
રૂપિયા નાખતા ખબર પડે કોણ કહી દે.
36 38 38 38 38 39 40 41 42 43 44 45 46 47 48 49 50 50 રૂપિયા.
1550 રૂપિયા સુપરમાલ, લેનાર કિશન.
15 હોય 15 હાલો.
15 હો પાકા. આગળ આવડાને પૂછો. હાલો,
1500 રૂપિયા પાકા. હાલો ભાઈ, 15 હાલો બાપુ. આમ એક બાજુ રહીને નડતો.
શ્યામમાં છે. હાલો બાપા,
15 15.
હાલે હાલે ઓવાળે હે ને ઓવાળે
15
આવી ગયું.
કાકા
એમ કાંઈ અમે કે કાપી નથી નાખી.
15 2 3 4 5 6 7 8 9 10 11 12 13 14 15 16 17 18 18 18 ઠીક રે 19 20 21 22 23 24 25 26 27 28 29 30 31 32 33 34 35 36 37 38 39 40 40 40 થયા.
હાલો ભાઈ.
41 42 43 44 45 46 47 48 45.
કપામાં ફૂલ જવાબદારી હો જયેશભાઈ.
48 મોરભાઈ 48 49 50 1 50 બાપુ.
હા, કપા છે, હું ના પડો.
50.
આ રામ વિજમ જવા દીજો. 1550 રૂપિયા સુપરમાલ, લેનાર કિશન.
હા હા.
મેહુલભાઈ, રાયમલભાઈ, મકાન પર આ બાવી ભારી અલગ છે.
આવીને લઈ. આ કોને લઈને જતો હોય?
મકાન પર છે.
15
હાલો.
હાલો બાપા, હાલો
હાલો 15 15
હાલો.
ભારી અલગ છે બાવી.
બાપુ.
ખાલી પાલ હો ભારી
હાલે જઈલા 15.
મકન પર, મકન પર.
હાલો, મકાન પર છે ભાઈ. હાલો, શ્યામમાં છે બાપા.
પેલા 15 1 2 3 4 5 6 7 8 9 10 11 12 13 14 15 15 15 15
વિડીયો બાપુ કાંઈ
એક હાલો થાય.
16 17 18 19 20 21
21
ભારી બાવી છે એવું ભાઈ ભાગવામાં.
21
એ અલગ.
ના ના, ભાઈ ભાઈ કરે.
હા, મારા પાકા.
23.
30 24 25 26 25
દીકરા નો ધ્યાન કર્યું.
એનું ધ્યાન
વાળા છો, તમારે ધ્યાન પડાય, અમારે કમિશન છે.
હાલો એ
25. ભાર્યું નથી આવતી હો બાપુ, આ પાલત છે.
હાલત છે ભાઈ.
ના ના,
કામ કરી દો ભાઈ. આવો દો, આવો દો.
તમારો અવાજ
1550 રૂપિયા સુપરમાલ, લેનાર પણ શ્યામ, દલાલ પણ શ્યામ.
આ 1425 25. હાલો પેલા ભાઈ બાપુ 15 હો.
દીકરાને લઈ લે ભાઈ, હું નથી આજ.
15 હો, હજી લિમિટ લે. આવો તો મયુરભાઈ 15 માં 15 હો બાપુ.
ભારીનો વેબરીજ કરી
હાલે જઈલા 15 હો થયા. 1 2 3 4 5 6 7 8 9 10 11 12 13 13 13.
ઉપર બથડ કપા છે.
14.
હા, એમ
બાપુ બોલી લ્યો, એ ક્યાં હું તમને કહું છું. 14 15 16 17 18 19 20 21 22 23 24 23. ક્યાં
શ્યામ. હાલો, 1523 શ્યામ કરો મંગળુભાઈ. એક ભાઈ
1523 રૂપિયા મીડિયમ સુપરમાલ, લેનાર પણ શ્યામ, દલાલ પણ શ્યામ.
ગામ બોલી જાવ.
સોબરી સોબરી.
16 17 18 19 20 21 22 23 24 25 26 27 28 29 30 31 32 33 33
કેટલા ધણે દઈ દે.
હાલો.
34.
34 35 36 37 38 39 40 41 42 43 44 43 જિલ્લા 44 45 46 47 48 49 50 50 50 50.
1550 રૂપિયા સુપરમાલ, લેનાર કિશન.
1350 પાકા.
50 પેલા ભાઈ 1350 હાલે.
હાલો
હા, ત્યાં રાખીને 51 52 55 60 61 65 65 70 71 72 74 74 75 80 81 82 84 85 86 87 90 90 91 92 93 94 15 96 97 97 98 99 14 16 1 2 3 4 5 6 7 8 9 10 11 12 16 17 17 14 17
અને ભાઈ પૂછો તો સારું છે હો. 1417 કરો અને શ્યામ કરો. અને શ્યામ
1417.
1417 રૂપિયા નબળો કપાસ, લેનાર શ્યામ.
15
એના ફરતા બાપુ નો આવે, આમાં આવે ભાઈ. બહુ કીરી ફરતા બાપુ, ફરતા
15.
આ બાપુ પીળવું પડે કે કા?
બાપુ, બાપુ બધું
રૂ તો ધોળું થાય છે ને બાપુ.
બાપુ આમાં બધું પીવું છે.
15 હાલો
જીગરના નાણા છે આમાં.
આ કરી નાખો.
15 15 મહાવીરભાઈ. હે 15
ચાલો.
2 3 4 5 6 7 8 9 10 8
તમારું માપ લે છે.
કરી નાખો ખેડૂત નહીં ઘડી.
8 8 8 માં છૂટા 9 10 11 12 12 12
બાપુ, આ બધાનું માપ લેવાનું, મારું લેવાનું,
12 હે ક્યુ ક્યુ 12 13 14 15 16 17 17
આ બધાનું માપ લેતા લેતા મારું લેવાનું.
હા એમ.
17 18 19 20 21 22 23 24 25 26 27 28 29 30 30. હા બાપુ
1530 રૂપિયા જૂનો કપાસ, થોડો પીળાશમાં, લેનાર પ્રતાપ બાપુ શિવશક્તિ જિનિંગ.
15 હોય 15
પાટિયાળી લઈ લો પેલા પાટિયાળી.
15 મહાવીરભાઈ.
કાકા હાલો,
હલે જયેશ 15
આ ક્યાં જાય છે? આવો ઝીનુ વાળા, આવો બાપા.
બાપુ 15 ત્યાં
હા
હાલો બાપુ, પાટિયાળી ગામ છે. હાલો એમ
જયેશભાઈ, હાલો પાટિયાળી હો.
2 3 4 5 6 7 8 9 10 11 12 13 14 15 16 17 18 19 20 21 22 23 24 25 25 25 જઈલા
હાલો જયેશભાઈ, હાલો.
વાહ
25 બાપુ
બાપુ, કેમેરો ચાલુ છે.
25
પણ છે હાલો લ્યો. દીવોમાં ખોટા દીવો છો, હારા કપામાં શું કામ?
બાપુ, હું આ મોટું છે, તમે લ્યો.
એક ઈશાન શ્યામ
હું નો
હાલો 1525 એક નંબર.
1525 રૂપિયા મીડિયમ સુપરમાં, લેનાર પણ શ્યામ, દલાલ પણ શ્યામ.
બાપુ 15 15 હાલો
હાલો બાપુ,
15 15
આવો લાવો, આવો બાપુ.
હાલો જયભાઈ, ખાલી ઢોકળવા.
ઓય 15 બાપુ.
15 બકા.
15 15.
15 બકા.
હા, 15 હો 15.
એટલે
16, 17, 18, 19, 20, 21, 22, 23, 24, 23, 23, 24, 25, 26, 27, 28, 29, 30, 31, 32, 33, 34, 35, 36, 38, 38, 39, 38, 38, 39, 39, 40, 41, 42, 43, 44, 45, 45.
હાલો. 24. આવે છે. હા, જય સ્વામિનારાયણ.
શિવશક્તિ જીનકર ભાઈ.
આવક અમારે 1000 1000 1200 ગુણી.
1545 રૂપિયા સુપરમાલ, લેનાર પ્રતાપ બાપુ શિવશક્તિ જિનિંગ.
30 થયા 15. આય બાપુ, આ ધ્યાન રાખો. 30 પેરવેલ ક્યાં ઉપડ્યું?
આવો આવો હાલ.
30,
31 એક.
31, 32, 33, 34, 35, 36, 37, 38, 39, 40, 40, 40.
મોટું પડે બરાબર 41.
ઈ બાપુ તમારા પાંચ રેવા દો. ઈ સધવાના ધંધા બંધ કરો તમે.
રામ વિજય મજા આવે.
ભલા મારા તમને 10 10 છે તો હું શું ભલા મારા.
1540 રૂપિયા સુપરમાલ, લેનાર કિશન.
25, 25 રૂપિયા છે. કેટલા નો બાપુ આના? 25, 26, 27, 28, 29, 30, 31, 32, 33, 33, 33, 34, 35, 36, 38, 38, 39, 40, 41, 42, 43, 44, 44, શ્યામ.
1544 રૂપિયા સુપરમાલ, લેનાર શ્યામ.